વૈષ્ણવ સાહેબે તારીખ સત્તર થી એકવીસ જાન્યુઆરી આજે મા ખોડલ ખુદ મા ખોડલની મૂર્તિ પ્રતિષ્ઠાના કાર્યક્રમનું આમંત્રણ દેવા વોર્ડ નંબર ચારની દરેક સોસાયટી દરેકના ઘરે ઘરે ફર્યા છે. ત્યારે આપણે તારીખ સત્તર થી એકવીસ જાન્યુઆરી પાંચ દિવસ સહપરિવાર કાગવડ મુકામે ધામા નાખી દેવાના. કેટલા લોકો આવશે આમાંથી? બેનો, અહીંયા તો માતાજી બિહારવાના હો. હવે ઘરે ચૂલા નો થાય, ઘરેથી પકડીને આવજો બધાને. તારીખ સત્તર જાન્યુઆરીએ ભવ્યાતિ ભવ્ય મૂર્તિ શોભાયાત્રા રેસકોર્સના ગ્રાઉન્ડમાંથી સવારે સાત કલાકે નીકળશે. અત્યાર લગીનમાં બે હજારથી વધારે કાર, દસ હજારથી વધારે બાઇક અને બસો થી વધારે બસો અને પચાસ ફ્લોટ, પચાસ ટ્રેક્ટર, બધા એ બધું શણગારાશે. તમે આજે નક્કી કરી લેજો કે તારીખ સત્તરે સવારે સાત વાગે વોર્ડ નંબર ચાર માંથી કેટલા બાઇક ને કેટલી ગાડીઓ આવશે. તારીખ અઢાર, ઓગણીસ ને વીસ ત્યાં આપણે સવારમાં એકાવન ગાડી ને સાડા ચારસો બાઇક, ઘણા ઓછા નો કહેવાય? ચારમાંથી ઓછા કહેવાય ને? આ બધા આવશો ને તો મારા ખ્યાલથી પંદરસો બે હજાર બાઇક તો થઈ જાય અહીંથી. થઈ જાય ને? થઈ જાય? હા, તો હવે બરોબર. અઢાર, ઓગણીસ ને વીસ સવારે આપણે માતાજીની પ્રતિષ્ઠા માટે હવન કરશું અને બપોર પછી આપણે રોજે રોજ જુદા જુદા કાર્યક્રમો માણશું. અઢાર તારીખે લોક ડાયરો છે, ઓગણીસ તારીખે રાધાસંગ કાનનો એક પ્રોગ્રામ છે, વીસ તારીખે આપણે મોટા બે રેકોર્ડ છે. એકવીસ તારીખે સવારે પ્રાણ પ્રતિષ્ઠા, મહાઆરતી અને સાડા ત્રણ લાખ પાટીદારો Guinness Book of World Record. કોઈ સરકાર, બાંગ્લાદેશની સરકારે આ રેકોર્ડ કર્યો છે. આપણે લેવા પટેલ એક જ્ઞાતિ જણગણમાના ગાય રાષ્ટ્રગીત ગાઈને આ રેકોર્ડ કરશું. આ રેકોર્ડમાં બધા સહભાગી થશો ને? તો હવે એવું કઈ નથી કે સત્તર થી એકવીસ જાન્યુઆરીના કાર્યક્રમની કોઈને ખબર ન હોય, અને જેને ખબર ન હોય એને માહિતી આપજો. લેવા પટેલ સમાજ એકવીસ એક બે હજાર બારે જેટલી તાકાત બતાવી હતી એના કરતા પાંચ ગણી મોટી સંખ્યામાં, પાંચ ગણી મોટી તાકાત એકવીસ એક બે હજાર સત્તરે માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપીને બતાવવાની છે. આજે વધારે કઈ નહીં કહેતા મારી વાત અહીં પૂરી કરું છું. જય મા ખોડલ.
પરેશભાઈ ગજેરાના આ સ્વરને આપણે સૌએ સાથે મળીને ઝીલવાનો છે. અને મારા ભાઈ, એક હજાર વર્ષ જૂનું ઝાડવું પંજાબના પાદરમાંથી કચ્છ કાઠિયાવાડની ધરતી ઉપર આવેલી આ પ્રજા, એટલે એક હજાર વર્ષનો આપણો ઇતિહાસ, એક હજાર વર્ષ આ જૂનું ઝાડવું આકાશને પોતાની બથમાં ભરી લે એવી એની વડવાયું, તળિયાની માલિપા ધરતીની અંદર હો હો ફૂટ ઉતરી ગયેલા મૂળિયા, અને એવા ઝાડવાની ઉપર એક દી એમ કહેવાય કે હવારના સમયમાં એક કુવાડીનો ઘા પડ્યો. સુરત દાદો રાહીબા ઉપર ચડ્યો તો કુવાડીનો ઘા પડ્યો ને પડતાની માલિપા એ એક હજાર વર્ષ જૂનું ઝાડવાની આંખમાંથી ધડ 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 આહુડાની ધારા થઈ અને તેથી ખડખડાટ કરતી ઓલી કુવાડી દાંત કાઢવા મણી કે ઝાડવા, એક હજાર વર્ષ જૂનું, તારી ડાળું એવી કે આકાશને બથમાં ભરી લે, વડવાયું તારી એવી કે ધરતીની માલિપા હોહરવી ઉતરી ગઈ છે અને મારો એક ઘા નો ખમી હેગો, ફટ છે તને. તેથી ઝાડવું બોલ્યું તું કે કુવાડી, તારી તો તાકાત હું, તું બે વેતની માત્ર છો, પણ દુઃખ ને રડવું ઈ વાતનું આવે છે બાપ કે મારા જ કોઈ તારા હાથા બની ગયા છે. એટલે ધ્યાન ઈ રાખવાનું છે. અને કણબીનો દીકરો માગતો કોઈ દી હારો ન લાગે ભાઈ, કણબીનો દીકરો આપતો હારો લાગે. ખેતરના ખોળાની માલિપા બેઠો હોય અને એ આપતો હોય ને તેથી રૂડો લાગે. અને મારે તમને પૂછવું છે કે માગનારા લોકોના કેટલાના બંગલા તૈયાર થયા, મને જવાબ આપો. ગામડાની માલિપા હજી બાબાજીનો દીકરો છે ને એને બે રૂમ રસોડુંમાંથી ત્રણ રૂમ નથી થયા. એ ભાઈ, આટલી વાત પકડી રાખજો. અને વાત સાથે હવે નરેશભાઈના સ્વાગત અને અભિવાદન કરવા છે, ત્યારે એટલું જ કહીએ કે નરેશભાઈ, કે ફૂલ તમને આપીએ કે ફોરમ તમને આપીએ, અમે તો બધા લાગણીથી લથપથ છીએ. લ્યો ને બાપ, આજ આખા રાજકોટના ફૂલ તમને આપીએ. એવા ભાવ સાથે નરેશભાઈ પટેલના સ્વાગત અને અભિવાદન કરવા માટે અને સાથે ખોડલ માતાની એક મૂર્તિ અર્પણ કરવા માટે પરેશભાઈ પીપળિયા, અશ્વિનભાઈ મોલિયા અને અરવિંદભાઈ રૈયાણી પેલા બુકે અર્પણ કરશે. જોરદાર તાળીઓથી આપણા ભાઈનું સ્વાગત થતું હોય, હાથ ઊંચા કરીને તાળીઓ પાડજો. આજ ટાઈટ ન હોય, બે ભેગું કામ થઈ જાય. આહા હા, ધન્ય ધરા સૌરાષ્ટ્રની જ્યાં વીર આવા પાકતા. અને નરેશભાઈને ચૌદ બ્રહ્માંડની દેવી માં ખોડીયાઈની મૂર્તિ આપણે સૌ અર્પણ કરવા જઈ રહ્યા છીએ. પરેશભાઈ પીપળિયા, દિલીપભાઈ લુણાગરિયા, બાલુભાઈ ટોપિયા અને અશોકભાઈ લુણાગરિયાને વિનંતી કરીશ કે માતાજીની મૂર્તિ અર્પણ કરે. જોરદાર તાળીઓના નાદથી વધાવો. એટલે ભાઈ લાપસી તૈયાર છે, તાળીઓ હું ઢીલી પડે.
હા હા પટેલ, હા. અને હું વિનંતી કરીશ વિઠ્ઠલભાઈ ઢાકેચા, દેવરાજભાઈ સખિયા, ધીરુભાઈ પીપળિયા અને લક્ષ્મણભાઈ તળપદાને કે તેઓ શાલ ઓઢાડીને નરેશભાઈના હાથકેરા સન્માન અને અભિવાદન કરશે. જોરદાર તાળીઓથી વધાવજો બાપલિયા. શ્રી ખોડલધામ વિદ્યાર્થી સમિતિ ઈસ્ટ ઝોન તરફથી એ ભાઈ તલવાર અર્પણ કરીએ છીએ. ભાઈ ભાઈ આપો તાળીનો નાદ. જય હો.